નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે dividend ના રાજા કહેવાતી કંપની વેદાંતાના dividend વિશે. કેમ કે વેદાંતા રોકાણકારોને દર વર્ષે સારું એવું dividend તો આપતી જ હોય છે અને આના કારણે આપણે સારું એવું વળતર પણ મળતું હોય છે. તો આ કંપનીના dividend વિશે વાત કરીએ, કેટલા રૂપિયાનું dividend આપ્યું છે અને રેકોર્ડ ડેટ ક્યારે છે. સાથે સાથે કંપનીએ પરિણામો પણ જાહેર કર્યા છે, તો કંપનીના પરિણામો વિશે પણ આપણે વાત કરી લઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે વેદાંતાના રોકાણકારો માટે ખુશખબર છે. કંપનીના બોર્ડે અગિયાર રૂપિયાના ડિવિડન્ડને મંજૂરી આપી છે. તો આપણે dividend વિશે વધારે માહિતી જોઈએ. એક્સચેન્જ ફાઇલિંગમાં કંપનીએ કહ્યું કે રોકાણકારોને આપવામાં આવેલા ડિવિડન્ડની કંપનીને ચાર હજાર નેવ્યાસી કરોડ રૂપિયાનો ખર્ચ થશે. વેદાંતાએ જણાવ્યું હતું કે રોકાણકારો માટે ડિવિડન્ડની રેકોર્ડ ડેટ પચીસ મે બે હજાર ચોવીસ છે. વેદાંતાની dividend yield છ પોઈન્ટ એક્યાસી ટકા છે. એટલે કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વેદાંતાનું આ પ્રથમ વચગાળાનું dividend છે. કંપની dividend તરીકે રૂપિયા ચાર હજાર નેવ્યાસી કરોડ રૂપિયા ચૂકવશે. કંપનીને dividend પેમેન્ટ તારીખ પચીસ મે રેકોર્ડ ડેટ રાખી છે. એટલે કે કંપની ટોટલ ચાર હજાર નેવ્યાસી કરોડ રૂપિયા ડિવિડન્ડમાં ખર્ચ કરવાની છે અને પચીસ મે બે હજાર ચોવીસ આની રેકોર્ડ ડેટ રાખી છે. કંપનીના dividend યીલ્ડની વાત કરીએ તો છ પોઈન્ટ એક્યાસી ટકાની છે. રેકોર્ડ તમારે dividend મેળવવું હોય અગિયાર રૂપિયાનું તો પચીસ મે બે હજાર ચોવીસ પહેલા કંપનીના શેરોમાં ખરીદી કરવી પડે અને જો તમારા જોડે શેર હોય તો પચીસ મે સુધી તમારે આ શેરોમાં ખરીદી રોકવા શેર હોલ્ડ કરી રાખવા પડે. પછી વધારે માહિતી જોઈએ આપણે વેદાંતાના શેર વિશે. કંપનીના બોર્ડે સાઉદી અરેબિયામાં સતત કાસ્ટ કોપર રોડ પ્લાન્ટ સ્થાપવાની મંજૂરી આપી છે. વેદાંતા કોપર ઇન્ટરનેશનલ કંપની લિમિટેડના રોકાણમાં એક એકસો પચીસ કેટીપીએની અંદાજિત ક્ષમતા છે. અત્યાધુનિક કોપર રોડ મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી સ્થાપશે. આ કંપનીએ જણાવ્યું હતું કે તેને નવી ભૌગોલિક પરિસ્થિતિઓમાં વૃદ્ધિની વધુ તકો શોધવામાં મદદ કરશે. રોકાણ પછી વેદાંતા કોપર ઇન્ટરનેશનલની સીધી સંપૂર્ણ માલિકીની પેટા કંપની બનશે, તેનું કંપનીએ ગુરુવારે એક ફાઇલિંગમાં જણાવ્યું હતું. પછી dividend બાદ શેરમાં પણ આપણને તેજી જોવા મળી છે. બજાર બંધ થયા બાદ વેદાંતા ફાઇલિંગ વેદાંતાનું ફાઇલિંગ કરવામાં આવ્યું હતું. ગુરુવારે વેદાંતાનો શેર nse ઉપર ચારસો તેત્રીસ રૂપિયા અને સાઠ પૈસા ઉપર બંધ થયો, જે બુધવારના બંધ ભાવ કરતા ત્રણ રૂપિયાની એસી પૈસા અથવા તો ઝીરો પોઈન્ટ સિત્યાસી ટકા ઓછો હતો. આજે સત્તર મે બે હજાર ચોવીસના રોજ બપોરે બાર વાગ્યા સુધીમાં આઠ રૂપિયા ને પંચોતેર રૂપિયા અથવા તો બે પોઈન્ટ બે ટકાની તેજી સાથે ચારસો એકતાલીસ રૂપિયાની એસી પૈસાના ભાવ પર જોવા મળ્યો હતો nse પર. પછી કંપનીના ક્વાર્ટર ત્રણના પરિણામ વિશે પણ આપણે વાત કરીએ. વેદાંતાએ પચીસ એપ્રિલે અપેક્ષા કરતા નબળા ત્રિમાસિક પરિણામો જાહેર કર્યા હતા. એક્સચેન્જ ફાઇલિંગમાં વેદાંતાએ જણાવ્યું હતું કે જાન્યુઆરી માર્ચ દરમિયાન કંપનીને તેરસો ઓગણસિત્તેર કરોડ રૂપિયાનો નફો થયો હતો, જે વર્ષ એક વર્ષ અગાઉ સમાન ક્વાર્ટરમાં તેરસો ઓગણસિત્તેર કરોડ રૂપિયા હતો, જ્યારે જ્યારે અંદાજ બે હજાર છત્રીસ કરોડ રૂપિયાનો હતો. માર્ચ ક્વાર્ટરમાં કંસોની આવક પાંત્રીસ હજાર પાંચસો નવ કરોડ રૂપિયા હતી, જે એક વર્ષ અગાઉ સમાન ક્વાર્ટરમાં સાડત્રીસ હજાર નવસો ને ત્રીસ કરોડ રૂપિયા હતી. પછી ઓપરેટિંગ પ્રોફિટની વાત કરીએ આપણે તો માર્કેટમાં આપવામાં આવેલી માહિતીમાં કંપનીએ કહ્યું હતું કે જાન્યુઆરી માર્ચ ક્વાર્ટર દરમિયાન વર્કિંગ પ્રોફિટ એટલે કે એબિટા નવ હજાર પાંચસો ઓગણસાઠ કરોડ રૂપિયાથી ઘટી આઠ આઠ હજાર સાતસો ને અડસઠ કરોડ રૂપિયા થઈ ગયો છે. આ સમયગાળા દરમિયાન માર્જિન ચોવીસ પોઈન્ટ નવ ટકાથી ઘટી ચોવીસ પોઈન્ટ સાત ટકા થયું હતું. એટલે મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણી વેદાંતાએ જે અગિયાર રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું છે એક રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેર ઉપર, એના વિશે, સાથે સાથે કંપનીના પરિણામો પણ છે. જો તમારે આ ડિવિડન્ડ મેળવવું હોય તો પચીસ મે બે હજાર ચોવીસ પહેલા આ શેરમાં તમારે રોકાણ કરવું પડશે અને જો તમારા જોડે શેર હોય તો પચીસ મે સુધી તમારે શેરમાં હોલ્ડ કરી રાખવું પડશે, તો તમને અગિયાર રૂપિયાનું ડિવિડન્ડ મળશે. અને કંપની સતત રોકાણકારોને ત્રિમાસિક ધોરણે પણ ડિવિડન્ડ આપતી રહેતી હોય છે, એટલે રોકાણકારોને સારો એવો ફાયદો પણ થતો હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારથી ગુજરાતી શેર બજારની માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.